માનવ અધિકાર સુધાર સંગઠન ગુજરાત ટીમ દ્વારા કચ્છ જિલ્લા કલેકટર શ્રી અમિત અરોરાની શુભેચ્છા મુલાકાત. તારીખ સોળમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ રાષ્ટ્રીય માનવાધિકારી સુધાર સંગઠનના પ્રમુખ શ્રી ગુજરાત પ્રદેશ માનનીય શ્રી અજીજભાઈ સાંગની આગેવાનીમાં ભુજ કચ્છ જિલ્લાના કલેક્ટર સાહેબ શ્રી અમિત અરોરા સાહેબનું મોમેન્ટો અને શાલ બુકે દ્વારા સન્માન કરાયું, જેમાં રાષ્ટ્રીય માનવ અધિકારની કચ્છ જિલ્લાની ટીમમાંથી લીગલ એડવાઇઝર ઇમરાનભાઈ મેમણ, મુન્દ્રા મહિલા તાલુકા પ્રમુખ શ્રીમતી રતનબેન દેડા, ગાંધીધામ તાલુકા પ્રમુખ શ્રી શૈલેષભાઈ ચુઈયા, અંજાર તાલુકા પ્રમુખ શ્રી હુસેનભાઈ ચંગલ, માંડવી તાલુકા ઉપપ્રમુખ શ્રી કાદરભાઈ મથડા, અંજાર તાલુકા ઉપપ્રમુખ શ્રી અબ્દુલ્લાભાઈ લુહાર અને સભ્ય શ્રી અલકરીમ ખોજા, શ્રી ઇમરાનભાઈ અવાડિયા, શ્રી હમીરભાઈ દેડા વગેરે દ્વારા કલેક્ટર કચેરી રૂ- રૂબરૂ મળી તેમની શુભેચ્છા મુલાકાત લીધીને ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી અજીજભાઈ અને ટીમને કલેક્ટર સાહેબ દ્વારા તમે બહુ સરસ કામગીરી કરો છો, તે માટે હું હંમેશા તમને સમર્થન આપીશ તેવી ખાતરી આપેલ.